Vadnagar એટલે વિકાસની હરણફાળ ભરતું ઐતિહાસિક નગર. આ નગરમાં આવેલ પ્રાચીન સ્વયંભૂ હાટકેશ્વર મહાદેવનું મંદિર આવેલું છે, જે મંદિર પરિસરમાં રોજ સાંજે લાઇટ શોનું આયોજન કરવામાં આવે છે. ત્યારે હાટકેશ્વર મંદિરમાં લાઇટ શોને લઈને પર્યટકોમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો. હાટકેશ્વર મંદિરમાં રોજ સાંજે આરતી પછીના સમયે લાઇટ શો બતાવવામાં આવે છે, તો લાઇટ શો જોવા માટે પર્યટકો અનેરા ઉત્સાહ સાથે મહાદેવના ઇતિહાસને માણે છે. ચોવીસ માર્ચ બે હજાર પચીસના રોજ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના વરદ હસ્તે લાઇટ શોને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. તો વડનગર પ્રવાસન સ્થળ તરીકે લોકચાહના મેળવી રહ્યું છે, ત્યારે આવનારા દિવસોમાં પ્રવાસીઓની સંખ્યામાં વધારો જોવા મળી શકે છે. તો અનંત અનાદિ વડનગરમાં બિરાજમાન હાટકેશ્વર મહાદેવના દર્શન કરીને પ્રવાસીઓ ધન્યતા અનુભવતા હોય છે.
અમે એકચ્યુઅલી રહેતા હતા વડનગરમાં ત્રીસ વર્ષથી, પણ પછી શિફ્ટ થઈ ગયા અમે અમારા ગામડે, મૂળ વતન ચંદ્રાવતી, પણ અમે હાલ રહીએ છીએ અમદાવાદ. પણ અમે સ્પેશિયલી અત્યારે આ હાટકેશ્વર મંદિરમાં જે આ લાઇટ શો છે, સ્પેશિયલી અમે જોવા માટે જ આવ્યા છીએ કે કેવું રહ્યું. પણ અત્યારે અમે અત્યારે જોયું છે તો બહુ જ સરસ લાગે છે કે અત્યારે અમે જે વડનગર રહેતા હતા પહેલાં કેવું હતું ને અત્યારે કેવું છે, તો પહેલાં કરતાં તો બહુ જ સરસ છે વડનગરમાં અને બહુ જ સરસ લાઇટ શો છે.
અહીંયા લોકોને આવવું હોય લાઇટિંગ શો જોવા માટે, એના માટે શું કહેશો?
હું તો કહીશ કે રોજે જોવા માટે આવો લાઇટ શો, કારણ કે બહુ જ સરસ છે. આ જગ્યા પણ સરસ છે, મંદિર પણ સરસ છે અને અહીંયા આવીને આમ મનને શાંતિ મળે છે. બસ મારું એટલું જ કહેવું છે કે તમે જિંદગીમાં એકવાર તો તમે વડનગરમાં આવીને લાઇટ શો જુઓ અને આ વડનગરમાં આવીને તમે અહીંયા બધા સ્થળ જુઓ.
વસીમ મંસૂરી સાથે CHAKRAWAT NEWS, Vadnagar.